ગાંધીજી કહેતા હતા કે વિચારવું એ મૂડી છે, પ્રયત્ન કરવો માર્ગ છે અને સખત પ્રયત્ન કરવો એ ઉકેલ છે. પુસ્તક વાંચવાથી સારા વિચારો પ્રાપ્ત થાય છે. આ વિચારોને વર્તનમાં લાવવામાં આવે તો વિકાસ થાય છે. દરેક વ્યક્તિમાં અથાગ શક્તિ પડેલી છે અને વ્યક્તિએ વ્યક્તિએ વિચારો બદલતા હોય છે. આ વાતમાં આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલના આચાર્ય તેમના કર્મઠ શિક્ષકોની ટીમ ખૂબ સારી રીતે જાણે છે. ઉનાળા વેકેશનના આરંભ પૂર્વે શાળામાં બાલમંદિરથી બારના શિક્ષકોની એક આત્મખોજ બેઠક આચાર્યશ્રીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.